ઉનાળામાં ગમે જેટલો મિત્રો તાપ લાગે અને પરસેવો પડે, પણ મિત્રો ફરવાની મજા તો ઉનાળામાં જ આવે. અને તમારું શું કહેવું છે મિત્રો, ફરવાની મજા ઉનાળામાં જ આવે ને? તો મિત્રો આપણે આ જંગલમાં આવી ગયા છીએ મિત્રો. તમે જોયું છો આ જંગલ મિત્રો, ઘણી વખત હું આ જંગલ જ તમને બતાવું છું મિત્રો. અને અહીંયા મિત્રો નવસારીમાં હું આવી ગયો છું. અને Jay Goga Bindas ચેનલ ઉપર મિત્રો અઠવાડિયાનો એક જ વિડીયો મિત્રો આવતો હશે, વધારે વિડીયો નહીં આવતા હોય ચેનલ ઉપર, એક બે વિડીયો અઠવાડિયાના આવતા હશે. પણ બે વિડીયો મિત્રો એવી જગ્યાએ આવીને બનાવું છું તો તમને મિત્રો જોવાની પણ મજા આવે અને દેખવાની પણ મજા આવે મિત્રો. એ રીતે મિત્રો હું બે વિડીયો બનાવું છું. એકની એક જગ્યા પર મિત્રો હું વિડીયો બનાવતો નથી, તમને ખબર છે, કારણ કે બનાવું તો મિત્રો થોડું સારું બનાવું, આપણું તે કહેવું છે. તો મિત્રો મારે અઠવાડિયાના છ વિડીયો બનાવવા છે મિત્રો, પણ મિત્રો સમય એવો છે મિત્રો, ટાઈમ નથી મળતો વિડીયો બનાવવાનો મિત્રો, કારણ કે કામે જવું પડે છે મિત્રો. અને કામે જઈને એક દિવસ મિત્રો રજા મળે છે ગુરુવારના દિવસે. અને મિત્રો ગુરુવારના દિવસે એક બે વિડીયો બનાવવા હોય મિત્રો તો કેટલો ટાઈમ ટાઈમ કાઢવો પડે મિત્રો, કારણ કે કામ ના કરીએ તો મિત્રો ઘર ના ચાલે, એટલા માટે મિત્રો કામ તો કરવું પડે છે. અને કામના સાથે સાથે મિત્રો આ વિડીયો હું બનાવું છું મિત્રો. કોઈ આપણે એટલી હાઈફાઈ કોઈ કામ નથી કરતા મિત્રો, પણ તોય થોડું ઘણું ગુજરાત ઘરનું ચાલે છે. અને મિત્રો જો તમને આ વિડીયો ગમ્યો હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સારી એવી કોમેન્ટ કરજો મિત્રો. વધુમાં વધુ મિત્રો વિડીયો શેર કરજો. જય માતાજી.